ઘોઘા સર્કલ ખાવગલીમાં આવેલા પાન સેન્ટરને છ માસમાં તસ્કરોએ ત્રણ વાર નિશાન બનાવ્યું. પોલીસ પેટ્રોલિંગની ધજ્જિયા ઉડી. ઘોઘા સર્કલ ખાવગલીમાં આવેલા પાન સેન્ટરને ત્રણ વખત તસ્કરોએ નિશાન બનાવ્યું છે. આ સુનિલ પાન સેન્ટરના માલિકે છેલ્લા ત્રણ વખતથી ચોરી થતા હોવાના અનુસંધાને પોલીસને પણ જાણ કરી છે. આ ચોરીની અંદર અંદાજિત રૂપિયા પોણા લાખની માલમત્તાની ચોરી થઈ હોવાનું દુકાન માલિકે જણાવ્યું હતું. તેમ છતાં પણ પોલીસ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી.
હમ
મારું નામ રોયડા સુનિલ પરમાનંદભાઈ.
શું બનાવ બન્યો?
ચોરીનો બનાવ બન્યો છે.
કેટલી વાર બન્યો?
આ ત્રીજી વખત બન્યું છે.
કેવી રીતે, શું શું બન્યું હતું?
પહેલી વખત શટરમાંથી આવ્યા છે, તાળા તોડીને બધો માલ સામાનને પૈસા લઈ ગયા. બીજી વખત સામે ખૂણા ઉપરથી બારી તોડીને જાળી ત્યાંથી આવ્યા છે. અત્યારે ત્રીજી વખત આજના દિવસે વાએ સાપડું તોડીને આવ્યા છે.
ટોટલ કેટલીની રકમ અત્યારે લગીનમાં ચોરી થઈ?
ઓછામાં ઓછા સિત્તેરથી એંસી હજારમાં માલ સહિત સામાન, પૈસા બધું.
પોલીસમાં જાણ કરી હતી તમે અગાઉ?
બે ત્રણે ત્રણ વખત.
અત્યારે કરી છે?
આજે પણ કરી છે, લેખિતમાં આપ્યું છે. અહીંથી ચોકલેટો વહી ગઈ છે.
કેટલી ચોકલેટો ગઈ?
ઓછામાં ઓછા વીસ પચીસ મોટી ચોકલેટો, પછી નાની ચોકલેટો બે બોક્સ, પછી અહીંથી રેડબુલ હાથ હાથ હેલ. બે મિનિટ. હા.
મારું નામ છે. મારી દુકાન આવેલી છે ઘોઘા સર્કલમાં, એવનવાળા ખાંચામાં, ખાવ ગલી.
હમ
ત્યાં મારું પાનનો ગલ્લો છે પોતાનો.
અત્યાર સુધીમાં છેલ્લા છ મહિનામાં કેટલી વાર ચોરી થઈ અને કેટલા રૂપિયાની ટોટલ ચોરી થઈ છે?
ત્રણ વખત સાહેબ ચોરી થઈ છે. ઓછામાં ઓછા નેવું હજાર કે લાખ રૂપિયાની ગણતરી છે, રકમ છે.
અત્યારે શું બન્યું પાછું?
અત્યારે ઉપરથી છાપરા તોડી નાખ્યા અને છાપરા તોડીને માલ સામાન લઈ ગયેલા છે.
હમ શું શું ગયું છે ચોરીમાં?
માલ સામાનમાં આપણે ચોકલેટ ગઈ છે, સોડા ગઈ છે ને સિગરેટ ગઈ છે, સોપારી ગઈ છે, પૈસા ગયા છે થોડા ઘણા. મંદિરમાં પૈસા પડ્યા હતા હજાર જેવા.
અગાઉ બે વખત જ્યારે ચોરી થઈ ત્યારે રોકડ ગઈ હતી કે માલ સામાન જ ગયો હતો?
માલ સામાનને રોકડ બે ગઈ હતી. ત્યારે મંદિરમાંથી લઈ ગયા હતા અને સામાન ત્યારે લઈ ગયા હતા.
તો પોલીસ તમે પોલીસમાં જાણ કરી હતી અગાઉ બે વખત, તો પોલીસે શું પ્રક્રિયા કરી એમાં?
કાંઈ નહીં સાહેબ, આપણે પોલીસમાં બે વખત આપણે જાણ કરી હતી, અરજી કરાવી હતી, પણ કોઈએ જોવા આવ્યું નહીં.
ને આ ત્રીજી વખત બનાવ બન્યો.
આ ત્રીજી વખત સાહેબ બનાવ.